ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આજે આપણે ગણિતની એક રમત રમવાની છે. રમતા રમતા આપણે અંકનું દ્રઢીકરણ કરવાનું છે. અહીંયા બે બાજુ લાઇનમાં છ છ રાઉન્ડ દોરેલા છે મેં ગોલ, અને અંદર અંક લખેલા છે. બંને બાજુ ઓલ્ટરનેટ છે, પણ સરખા અંક લખેલા છે. હવે આ બાજુ રુદ્રભાઈ અને ધર્મિષ્ઠાબેનને રમવા બેસાડ્યા છે અને અહીંયા ટ્રેમાં વેસ્ટ બોટલના ઢાંકણ છે. હું જ્યારે સ્ટાર્ટ કહું એટલે બંને જણા જેટલા અંક છે તેટલા તે રાઉન્ડમાં ઢાંકણ મૂકશે અને બધાથી પહેલાં અને સાચા જેના મૂકેલા હશે તે વિજેતા ગણાશે. બરાબર? ચાલો, ready, one two three start. વત્તા ઓછી પણ થવા જોઈએ નહીં. ગોઠવવાના નથી, ગોઠવવાના નથી. રુદ્ર, પેલો બહાર નીકળી જાય, બહાર નીકળે તો લઈ લે. ચાલો, રુદ્રભાઈ જીતી ગયા. જો આપણે જોઈ લઈએ, હો, સાચા છે કે નહીં તે. ચાલો, આ બાજુ આઠ લખેલા છે તો એના આઠ ઢાંકણ છે, બરાબર? ચાલો, આ બાજુ પાંચ લખેલા છે તો પાંચ છે. આ બાજુ ચાર છે, આમાં ત્રણ છે, આમાં ત્રણ લખેલા છે, એમાં પાંચ છ છે તો છ ઢાંકણ છે. પછી આમાં સાત છે તો સાત. ચાલો, રુદ્રભાઈ વિજેતા થાય છે. શાબાશી આપી દો રુદ્રભાઈ જાતે જાતે.